સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લા કક્ષાની દિશા સમિતિની બેઠક યોજાઈ. જામનગર જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આયોજિત District Development Coordination and Monitoring કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં કલેક્ટર કેતન ઠક્કર તથા ઉપસ્થિત તમામ વિભાગના અધિકારીઓ સાથે સંસદે કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓની સમીક્ષા કરી. ઉપરાંત જામનગર જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા થઈ રહેલ યોજનાકીય કામગીરી અને તેમના અમલીકરણની માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા તથા પદાધિકારીઓ દ્વારા લોક માંગણીઓને ધ્યાનમાં લઈને કરવામાં આવેલી રજૂઆતો અંગે સકારાત્મક દિશામાં કામગીરી કરતા લગતા અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જામનગર મહાનગરપાલિકા હસ્તકના વિભાગોની યોજનાઓની સમીક્ષા અને કામગીરી, જેમાં દીનદયાળ અંત્યોદય યોજના, નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન, શહેરી ફેરિયાઓને સહાય માટે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, ભૂગર્ભ ગટર શાખા, અમૃત 2.0 Green Space and Park Project, Water Work શાખા, આરોગ્ય વિભાગની વિવિધ યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, નમોશ્રી યોજના, આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ ગુણોત્સવ ગ્રેડ, સ્માર્ટ સ્કૂલ પ્રોજેક્ટ હેઠળ શાળા બિલ્ડિંગ નવીનીકરણ, પીએમ પોષણ યોજના, મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના, આઈસીડીએસ વિભાગની સેવાઓ અંગે ચર્ચા કરવામાં આવી તથા લાગતા વિભાગના અધિકારીઓએ આ યોજનાઓ અંતર્ગત થઈ રહેલી કામગીરી અંગે સાંસદને માહિતગાર કર્યા. આ ઉપરાંત National Highway Authority of India, railway વિભાગ દ્વારા થઈ રહેલી કામગીરી, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય દિવ્યાંગ પેન્શન યોજના, National Health Mission, Integrated Child Development Scheme, સમગ્ર શિક્ષા, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પીએમ પોષણ યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, Water and Sanitation Management Organisation, પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના, સ્વચ્છ ભારત Mission, National Rural Livelihood Mission, જિલ્લા વિદ્યુત કમિટી દ્વારા થઈ રહેલ કામગીરી, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના, મહાત્મા ગાંધી National Rural Employment Guarantee Act, Integrated Watershed Management Programme વગેરે યોજનાઓની સમીક્ષા કરી જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થઈ રહેલ કામગીરી અંગે સાંસદે માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા.